સાયબર ક્રાઇમમાં ભોગ બનેલા નાગરિકોને પચાસ લાખથી વધુ માતબર રકમ પરત અપાવતી ખેડા જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ. ખેડા જિલ્લા જે પણ નાગરિકો સાયબર ક્રાઇમનો ભોગ બનેલા છે તે નાગરિકોને મદદ કરવા સારું ખેડા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા સાહેબનાઓએ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત જિલ્લામાં સાયબર ક્રાઇમનો ભોગ બનેલા નાગરિકોને તેમના ગયેલા રૂપિયા પૈકી ફ્રીઝ થયેલ નાણાં પરત અપાવવા માટે ખાસ સૂચના આપેલ હતી. જે સૂચનાની અમલવારીના ભાગરૂપે નાયબ પોલીસ અધિક્ષક we are Vajpayee, Nadiad વિભાગ, નડિયાદ નાઓના માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીડી મંડોરા સાહેબ દ્વારા સાયબર ક્રાઇમની ટીમને જરૂરી સૂચનાઓ આપેલ હતી. ખેડા જિલ્લાના નાગરિકો સાથે સાયબર ફ્રોડ થતા તેઓ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર ઓગણીસો ત્રીસ ઉપર કોલ કરી પોતાની નોંધાવેલી ફરિયાદ અંતર્ગત State Cyber Crime Cell Gandhinagar દ્વારા અલગ અલગ રાજ્યોની બેંકોના એકાઉન્ટમાં સાયબર ફ્રોડની રકમ ફ્રીજ કરાવેલ, જે રકમ નાગરિકોને રિફંડ કર અપાવવા માટે cyber crime police station Kheda Nadiad દ્વારા લોક અદાલતમાં અરજી દાખલ કરી ખેડા જિલ્લા સાયબર ફ્રોડના ભોગ બનેલ નાગરિકો પૈકી કુલ ચુમ્મોતેર અરજદારોને કુલ પચાસ લાખ ત્યાસી હજાર ચારસો ઓગણપચાસ પરત અપાવવાના કોર્ટના હુકમ મેળવી અત્રેના જિલ્લાના અરજદારના ખાતામાં નાણાં પરત જમાવા કરાવવા માટે વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આજરોજ નડિયાદ કોમ્યુનિટી હોલ ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પોલીસ અધિક્ષક શ્રી પોલીસ રાજેશ ગઢિયા સાહેબ શ્રીની હાજરીમાં સાયબર ક્રાઇમના ભોગ બનેલા કુલ ચુમ્મોતેર અરજદારોને પચાસ લાખ ત્યાસી હજાર ચારસો ઓગણપચાસ પરત અપાવવા કોર્ટે હુકમ મેળવી કોર્ટે ઓર્ડરને કોપી આપતા ખેડા જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ હર્ષની લાગણી અનુભવે છે.
જિલ્લા પોલીસ કોમ્યુનિટી હોલ ખાતે તેરા તુજકો અર્પણ આ કાર્યક્રમ યોજવામાં આવેલો. એમાં જે લોકો સાયબર ક્રાઇમનો ભોગ બન્યા હોય અને એની એમાઉન્ટ પોલીસે ત્વરિત એક્શન લઈ અને ફ્રીજ કરાવી, નામદાર કોર્ટમાંથી ઓર્ડર મેળવી અને એ લોકોને એમના એમાઉન્ટ જે છે એ પરત કરાવી હોય, એ પ્રકારના ચુમ્મોતેર જેટલા ફરિયાદી કે જે ભોગ બન્યા હતા અને એને આશરે એકાવન લાખ જેટલી રકમ આજરોજ પરત કરવામાં આવેલી છે. ગયા મહિને પણ આપણે આશરે પચાસેક લાખ જેટલી રકમ આ પ્રકારના ભોગ બનનારને પરત કરેલી. પરંતુ લોકોને ખાસ મારી અપીલ અને વિનંતી એ છે કે આ પ્રકારના સાયબર ફ્રોડ્સથી ફ્રોડસ્ટર જે હોય એનાથી બચવું એ જ મેઇન ઉપાય છે. જાગૃત રહેવું. અત્યારે અમે એની સાથે સાથે જાગૃતિ કાર્યક્રમ પણ કર્યો અને જે લોકો હાજર હતા, ચુમ્મોતેર જેટલા અરજદાર અને એમના અન્ય સગાવાલાઓ, તમામને એ પણ વિનંતી કરી છે કે એ લોકો આ જાગૃતિ કાર્યક્રમના જે અગત્યના પોઈન્ટ્સ હતા એ પોતાના મિત્ર વર્તુળમાં, પોતાના પડોશીમાં, સગાવાલામાં પણ અવેરનેસ લાવે, કારણ કે હાલ સાયબર ક્રાઇમથી બચવાનો એકમાત્ર ઉપાય અગત્યનો જે કહી શકાય એ આ છે કે જેનાથી આપણે જાગૃત રહીએ. બીજી વાત એ કે ભૂલથી પણ જો આ પ્રકારના ક્રાઇમનો ભોગ બની જઈએ તો સરકારની એક સરસ સુવિધા છે, helpline number one nine three zero, ઓગણીસ ત્રીસ.
તો જેટલો જલ્દી કોલ કરવામાં આવે એટલી જ પોલીસને આ પ્રકારની એમાઉન્ટ ફ્રીજ કરવામાં સરળતા રહે અને વિક્ટીમને અમે પરત કરાવી શકીએ. આભાર.
સાહેબ, વધારે ગુના કયા હતા અને કોની?
અલગ અલગ પ્રકારના ગુના હતા અને જે રકમ આપવામાં આવેલી છે એ અમુકને ગયેલી રકમ પૂરેપૂરી પરત મળેલી છે અને અમુકે પોલીસને જાણ કરવામાં થોડું ઘણું વિલંબ થયો હોય તો શરૂઆતના જે ટ્રાન્ઝેક્શન થયા હોય એ ફ્રોડસ્ટરે વિડ્રો કરી લીધા હોય, પરંતુ જે લાસ્ટ ટ્રાન્ઝેક્શન્સ હોય એ પોલીસ ફ્રીજ કરવામાં સફળ રહેલી છે અને વિક્ટીમને પરત અપાવેલ છે. ટોટલ મુદ્દામાલ એકાવન લાખ જેટલી રકમ પરત અપાવી છે આજે.
ઓકે.